હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. અને ઘણા સમય પછી આપણે ફરીથી વિડીયો બનાવી રહ્યા છીએ અને આજે અમે છીએ વાડીએ. આપણે મગફળીનું વાવેતર થઈ ગયું છે, વચ્ચે તુવેર વાવવા માટે જગ્યા મૂકેલી છે. વરસાદ ચાલુ છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરી જણાવજો. અને વાડીએ બીજું કામ હાલે છે, વિશે દહીણા દરવાનું કામ હાલે, જોઈ લ્યો તમે. આ ભાઈ અહીંયા નાસ્તો કરે છે અને જોઈ લ્યો શું ખાલા, જોઈ લ્યો. આ શું કા સેવ સેવ ખાય છે ભાઈ. અને આ દહીણું ધરાઈ ગયું છે અને આ દહીણું ધરવાનું ચાલુ છે. ખુલે એટલે બંધ થઈ જાય, ખુલે એટલે બંધ થઈ જાય, પાછી ચાલુ કરી દઈએ આપણે. હા, ચાલુ છે દહીણા ધરવાનું. તો ફ્રેન્ડ, તમે જાણવા માંગતા હોય અમે એટલા ટાઈમ જ્યાં વિડીયો હું કામ નહોતા બનાવતા, શું કરતા હતા, હવે વિડીયો આવશે કે નહીં આવે, તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે એની કોમેન્ટ કરજો. તમે એ જાણવા માંગતા હોય એ પણ કોમેન્ટ કરજો. ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે વિડીયો કેમ બંધ થઈ ગયા, કેમ બંધ થઈ ગયા. તો ફરીથી કોમેન્ટ કરો એટલે બીજો વિડીયો બનાવશું અમે અને એમાં તમને જવાબ દેશું. અને આજે અમે દહીણા દરીએ વાડીએ માંડવીનું વાવેતર થયું છે અને પંદર દિવસ થઈ ગયા છે. વરાપ થાય એટલે કામ નીકળશે. તો હવે.